રાજકોટમાં દીપડો દેખાતા મુંજકા અને કણકોટ સહિતના આસપાસના વિસ્તારોમાં લોકોમાં ભયનો માહોલ છવાયો છે. તો આ દીપડાને નજરે જોનારા લાલભાઈનું શું કહેવું છે, ચાલો સાંભળીએ.
જોયો, ક્યારે જોયો અને પછી શું થયું?
પાણીની આ કુંડી ભરવા માટે આવતો હતો, નળી લઈ અને અહીંથી આમ નજર મારી ગઈ ત્યાં દીપડો સામેની સાઈડમાં સૂતો હતો, એટલે નળી અહીં હેઠી મૂકીને સીધી હળી કાઢી અને સીધી આવી રીતે આમ ભાગી ગયો. અહીંથી આમ જોઈ અહીંથી આમ ફેંકી વયો ગયો, આવી રીતે આવતો રહ્યો બહાર સીધે હા, એટલે અહીંથી ઠેકીને સીધે સીધો ઓલો વા હોય ને નીકળીને વયો ગયો.
આખે આખું આ ઠે- આ ઠેકવા માટેનું સારું પગું રહી ગયું નહીં?
વન વિભાગ દ્વારા કણકોટના કૃષ્ણનગરના સ્મશાન અને આસપાસના વિસ્તારમાં બે પાંજરા મૂકવામાં આવ્યા છે. જોકે દીપડો હજુ પકડાયો નથી, જેને પગલે લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. હાલ તો આસપાસના વિસ્તાર